રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ થઈ, પણ તડકાના જઈ જો ટ્રેક્ટરની લારીમાં બેઠા હે એટલે જઈ ઘઉં કાઢવા માટે. અને બાવરાની હેડ એવી આવે અને છોકરા કે આમાં શું લીધું એ? રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. નામાં બતાણું.
બતાણું બતાણું ખાવાનું હે.
બતાણું.
અને જો ટાંકામાં નાય જો, હા નાવાનું કે ઉનાળો હે ને. તાર નામ શું ભાઈ? બસ રોહન. આમાં શું છે? બાજરાના રોટલા છે એમ ને? મયુરભાઈ, આ ટાંકાનો વિડીયો ઉતારવા સબસ્ક્રાઈબર કે અશ્વિનભાઈ અહીં આવો. જો અહીંયા કણ આટા આવે, આમ જોવો તમે કેટલીક વાડી સેટી હવે તમારી. આમાં રોદાય આવે છે ટ્રેક્ટરની લારીમાં બેઠા હે.
હવે આવી ગઈ છે, આવી ગઈ છે, આવી ગઈ. હા, હમણે આવી જાય.
હમણાં આવી. શું ઘઉં કાઢવાના છે કે જીરું?
હા. હા.
અને જો ગુલ્ફીન કોણ ખાતા હતા ને તે રોદો આવ્યો ને તે આ ભાઈબંધ નું પાટલું બગાડ નાખ્યું. નહીં બાવરા આવે હો, આમ રહીજો. જો રોહિતભાઈ ટ્રેક્ટર રાખે જો ટ્રેક્ટર આવે. હવે તો રોદામાં બેઠા હે, મજા આવે છે. રામાપીરના મંદિરે કહેતો તો અહીંયા સેવામાં જઈ મેં.
હવે આવી ગઈ છે.
હવે જો વાડી થોડીક જ ઊભી રહી છે, મોબાઈલ ડગતો હોય છે. જો આમ આમ રોદ આવે, ખાધું પીધું હજમ થઈ જાય ને. હાલો ઘઉં કાઢવાના છે. અને આમાં જો ભતાણું લઈ લીધું છે અને જીરા તો ઉપાડી લીધા ને બાવરા ખેડું બહુ આવે કેમ કે રસ્તો હોય ને એટલે. અત્યારે વાગી ગયા 4 અને જો હલર આવી ગયું ઘઉં કાઢવા માટે. તો ભાઈ બધા હતા તે મને કે અશ્વિનભાઈ હાલો ઘઉં કાઢવા. તો તમે પણ વિડીયોમાં જોયા દીશે આગળ કે ટ્રેક્ટરની લારીમાં ઘણા સમય પછી આપણે બેઠા. મારા પપ્પા ટ્રેક્ટર રાખે પણ એ લારીમાં તો આપણે બહુ બેઠા નહીં, અત્યારે લોડ રાખે. તો હલર આવી ગયું ને ઘઉં કાઢવાનું ચાલુ કામકાજ છે. અને જો બાજરામાં ઉડાડે દૂર થઈ જાય. આ બાજરાનું વાવેતર કરેલું છે. આ ઘઉંનો રોટલો ખાવો હોય ને તો આવી મહેનત કરવી પડે. તડકો પણ જાજો બહુ હોય તો એ ભૂખા ને તરસ્યા કામ કરવું પડે, કેમ કે ટાઈમ થઈ જાય. બપોરો કરવા બેઠા હોય ને હલર આવે ને એટલે હલર કલાક ચડવા માંડે. એટલે કાયો કા આપણે હે ને ખાતા હોય તો પાણી પીને ગાયો કા ઊભું થાય. ઘઉંના પાથરા કર્યા હોય ભેરા કરી નાખ્યા. અને અહીંયા જો ગાહાડી ઓલી સાઈડ બાંધી નાખી છે. ડાયરેક્ટ ટ્રેક્ટરની લારી જ માંડી દીધી એટલે ઓલા બાજકા ચડાવવાનો તમારે. જો ના જો ટ્રેક્ટર ચાલુ. તારે ઘઉં કાઢવાના થોડી, તારે ઘઉં કાઢવાના એ આ બધા એમાં ઘઉં વાયા હતા. ટુકડા ઘઉં કાઢવા આવી ગયા. ટુકડા ને આખી લારી ભરાઈ જાય છે. જો પણ લારી પણ નવી જ બનાવી છે. જો ક્વોલિટી જો તમારે ઉપર ઘઉંના સામાન બધું કાઢે ચાલુ કામકાજ છે. તો હાલો કાઢવાના.
અત્યારે વાગી ગયા 4 અને જો હલર આવી ગયું ઘઉં કાઢવા માટે. તો ભાઈબંધ હતો કે મને કે અશ્વિનભાઈ હાલો ઘઉં કાઢવા. તો તમે પણ વિડીયોમાં જોયા દીશે આગળ, કેમ કે ટ્રેક્ટરની લારીમાં ઘણા સમય પછી આપણે બેઠા. મારા પપ્પા ટ્રેક્ટર રાખે પણ એ લારીમાં તો આપણે બહુ બેઠા નહીં, અત્યારે લોડ રાખે. તો હલર આવી ગયું ને ઘઉં કાઢવાનું ચાલુ કામકાજ છે. અને જો બાજરામાં ઉડાડે દૂર થઈ જાય. આ બાજરાનું વાવેતર કરેલું છે. આ ઘઉંનો રોટલો ખાવો હોય ને તો આવી મહેનત કરવી પડે. તડકો પણ જાજો બહુ હોય તો એ ભૂખા ને તરસા કામ કરવું પડે, કેમ કે ટાઈમ થઈ જાય. બપોરો કરવા બેઠા હોય ને હલર આવે ને એટલે હલર કલાક ચડવા માંડે. એટલે કાયો કા આપણે હે ને ખાતા હોય તો પાણી પીને ગાયો ઘા ઊભું થઈ ઘઉંના પાથરા કર્યા હોય ભેરા કરી નાખ્યા. અને અહીંયા જો ગાહાડી ઓલી સાઈડ બાંધી નાખી છે. ડાયરેક્ટ ટ્રેક્ટરની લારી જ માંડી દીધી એટલે ઓલા બાજરા ચડાવવાનો એમાંથી. જો હા જો ટ્રેક્ટર થઈ ગયું ચાલુ. તારે ઘઉં કાઢવાના થોડી, તારે ઘઉં કાઢવાના એ આ બધા એમાં ઘઉં વાયા હતા. ટુકડા ઘઉં કાઢવા આવી ગયા. ટુકડા ને આખી લારી ભરાઈ જાય છે. જો પણ લારી પણ નવી જ બનાવી છે. જો ક્વોલિટી જુઓ મારે. ઉપર પાણી પાણી બધું કાઢે ટ્રેક્ટર ચાલુ છે તો હાલો કાઢી. હાલો, આમાં કેટલો વજન હશે કોમેન્ટમાં કરજો. અશ્વિનભાઈ યુટ્યુબર આવી ગયા છે ઘઉં કાઢવા માટે. ગાહડી ઉપાડી તમે જુઓ, મોટી જબર ગાહડી છે. પગવાય વાંધો પણ ઘઉંની રોટલી ખાવું હોય ને તો આવું હોય. અને આ ટુકડા ઘઉંની ગાહડી છે, ઉપાડવી પડે, નકર ઘઉંની રોટલી મીઠી ન લાગે, કડવી લાગે. તમે જો અમારા ગામડામાં આવું વાતાવરણ હોય, તડકો હોય, ટાઈટ હોય તો આ કામ કરવું પડે. હું જો ઢગો કરી નાખ્યો એમ મેં કીધું હાલો બે ત્રણ ગાહડી હારી પછી ઓરવા રહી, કેમ કે પગમાં વાંધો એટલે ગામના બધા એમ કે હસા કાકા તમે અહીંયા ઓરવા રહ્યો. રોહિતભાઈ વાડી આવ્યા ઘઉં કાઢવા. હાલો ઘઉંની રોટલી ખાવા જો ડાયરેક્ટ ઘઉં નીકળે તાજે તાજા ટુકડા ઘઉં, લોપણ તો જે બાકી છે. જો હલરમાં આવી નાખીને ત્યારે આ ગામડાની અમારી વસ્તુ આવે. અને આમાં ગાયો કાઢવા નાખે, નકર પગ વિનાનો છે પણ હાથ વિના નહીં. કરવાનું કામકાજ હાલે છે. અને જો આ પારો કર્યો તો આપણે તમે તો ઘઉં વીડિયો જોતા હોય ડાયરેક્ટ ઘઉં ખાતા હોય છે. અમે તો જો ઘઉં
લેવા માંડો.
અહીંયા નીકળે ને ઘઉં. આ ખોદકી ભરાય ને, ટુકડા ઘઉં એ ટુકડા. જો ભેડી નાખે એવી રીતે આમ જો દાતા હે, ડુંડી બધી ભાંગી નાખે. જો અહીંથી અહીંયા નીકળે. જો અહીંયા બાચકા ભરે. ઉતારવાનું ચાલુ જ છે. એમ ને? વાહ, ડાયરેક્ટ લારી ભરાઈ જાય. કેટલા મહિનામાં પાકી જાય?
3 મહિના.
3 મહિના થાય. જો અહીંથી ઠેઠ અત્યારે આવી જાય. કાંકરા ના આવતા નહીં. આ બાચકા ભરે. આ હલર વાળા ભાઈ છે ને, જય માતાજી. ઓળખો? વિડીયો જોવે છે તોય કે ના. જો, એક, બે, ત્રણ, બધા જો બાચકા ભરાઈ ગયા. ઘઉં તળે કેટલા બાચકા ભરાણા ગણતા આવડે છે? નથી ગણતા આવડતું, ભણવા નથી જાતી.
એ કાના, હાલ હાલ, તારો ફોટો લે, હાલ હાલ.
હા, કાનાભાઈ ટ્રેક્ટર હાંકતા નહીં હો, ઘડીક ખમજો જે આખું ભરવા દેવાનું છે. હા, જો ટ્રેક્ટર હાલે. હું અહીંયા ડૂબનો ઢગો થાય. આમાં હું પથ્થર્યું.